તમારો પહેલો પ્રશ્ન છે, અશોક ચક્ર નામ કયા રાજા પરથી પડ્યું? અ અકબર, બી અર્જુન, સી સમ્રાટ અશોક, ડી જવાહરલાલ નહેરુ. તમારો સાચો જવાબ છે સી સમ્રાટ અશોક. તમારો બીજો પ્રશ્ન છે, ભારતના સૌપ્રથમ પ્રધાનમંત્રી કોણ હતા? અ નરેન્દ્ર મોદી, બી વલ્લભભાઈ પટેલ, સી લાલ બહાદુર શાસ્ત્રી, ડી જવાહરલાલ નહેરુ. તમારો સાચો જવાબ છે ડી જવાહરલાલ નહેરુ. તમારો ત્રીજો પ્રશ્ન છે, ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? અ મહારાષ્ટ્ર, બી રાજસ્થાન, સી ઉત્તર પ્રદેશ, ડી કોલકાતા. તમારો સાચો જવાબ છે બી રાજસ્થાન. તમારો ચોથો પ્રશ્ન છે, ભારત દેશને ક્યારે આઝાદી મળી હતી? અ 15 ઓગસ્ટ 1947, બી 26મી જાન્યુઆરી 1947, સી 5 મે 1949, ડી 1 જાન્યુઆરી 1950. તમારો સાચો જવાબ છે અ 15 ઓગસ્ટ 1947. આવા જ વિડિયો જોવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન પ્રેસ કરી દો. તમારો પાંચમો પ્રશ્ન છે, કોને સોને કી ચિડિયા કહેવામાં આવે છે? અ America, B Bharat, C Pakistan, D Japan. તમારો સાચો જવાબ છે બી ભારત.